ખેરાલુમાં પ્રાથમિક શાળા શિક્ષકોની નાણાં દેનારી મંડળીમાં વહીવટદારની નિમણૂક કરવામાં આવી. દીપકભાઈ જોશીની સરકાર દ્વારા ખેરાલુ ખાતે વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવી છે. ખેરાલુ ખાતે આવી તમામ બેંકોમાંથી સહીના વલણ ફેરવી ચાર્જ સંભાળ્યો. ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકાના 1800થી વધુ શિક્ષકો છે આ બેંકમાં ખાતેદાર. આ મંડળીમાં કોઈપણ જાતની રોકડ લેવડ દેવડ બંધ કરી કેશલેસ કરાઈ હતી. મંત્રી મયુરાબેન દેસાઈ સાથે બેંકોમાં જઈને સહીના વલણની ફેરફાર કર્યા. નવીન પ્રમુખ ભરતભાઈ ચૌધરી સહિતની ટીમે જે અગાઉ 10 લાખની લોન અપાતી હતી, જે 15 લાખની આપવાની શરૂ કરવામાં આવી હતી. એક વર્ષ ધિરાણ કરવાની ન હતી સ્થિતિ જે સુધરતા હાલ 15 લાખ રૂપિયાની લોન ધિરાણ આપવામાં આવી રહી છે. આગળના 19, 20, 21 તફાવતની કુલ અંદાજિત 47 લાખની ભરવાપાત્ર થાય છે. 20-21ના વર્ષોના જૂના હિસાબો તફાવતની રકમ 16 લાખ રકમ હિસાબમાં મળતી નથી. આ તમામ રકમ વર્ષ 19-20 પહેલાંના વહીવટકર્તાઓનું કૌભાંડ છે. મંડળીમાં જે શિક્ષકોની ડિપોઝિટ છે તે રાબેતા મુજબ ખાતામાં અપાય છે. મોટાભાગના શિક્ષકોની ડિપોઝિટ મુદ્દે પણ હાલ ચર્ચા જોવા મળી રહી છે. હાલના પ્રમુખ ભરતભાઈ ચૌધરી સહિત પૂર્વ પ્રમુખ મનીષાબેન પરમાર પણ ટીમ સાથે પરામર્શમાં લાગ્યા છે. આગળ આ વહીવટદાર દ્વારા કેવી તપાસ રખાય છે તે ચર્ચાનો વિષય જોવા મળી રહ્યો છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો online TV news, Farooq Memon સાથે.
આજે જે સહકાર અહીં મંડળીમાં આપની નિમણૂક થઈ, શું કહેશો એ બાબતે?
આ નિમણૂક બાબતે તો બીજું તો કંઈ વધારે વિશેષ નથી, પણ સરકારશ્રીએ જે મને એની વહીવટદાર તરીકેની જે નિમણૂક કરી અને જિલ્લા રજિસ્ટ્રાર શ્રી મહેસાણાએ જે મને કામગીરી બદલ જે હુકમ કર્યો છે એ બદલ મેં આ મંડળીમાં આજે હાજર થઈ અને વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળેલ છે.
શિક્ષકોની આ મંડળીમાં હાલ બોર્ડ ઓફ જે ડિરેક્ટરનું કાર્ય ચાલી રહ્યું હતું એને કેવી રીતે અત્યારે લેવામાં આવશે?
એમાં તો એવું છે કે જે તે સમયે ઓડિટ થયું હોય અને એમાં જે એમની પોતાની નિયત ફરજોમાંથી જે નિષ્ફળ નીવડ્યા હોય એના કારણે એમને સરકારશ્રી તરફથી જે બરતરફ કરી અને વહીવટદાર તરીકેની જે નિમણૂક કરી છે એ બદલની હવે આગળની વહીવટદાર તરીકેની મારી ફરજો જે નિભાવવાની છે એ આગળ કાર્યરત થશે.
શિક્ષકોની મંડળીમાં જે શિક્ષકો માટેનું જે રાબેતા મુજબના કામો હશે એના પર કોઈ અસર?
ના ના, એમાં કોઈ અસર નથી. જે શિક્ષકો છે અને જે મંડળી તરફથી જે લાભો મળવાના છે, જે એમને જે છે એ તો રેગ્યુલર ચાલુ જ રહેવાના છે.